રક્તદાન એટલે મહાદાન. આ રક્ત જ છે જે માનવીને માનવ તરીકે ઉપયોગમાં આવે છે. રક્તનો રંગ લાલ જ હોય છે, તેમાં જાત કે ધર્મ નથી જોવામાં આવતો. vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ સુખધામ હવેલી ખાતે રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો. પરમ પૂજ્ય ગોસ્વામી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજની નિશ્રામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો તેમજ વૈષ્ણવોએ રક્તદાન કર્યું હતું.
આજના યુગમાં રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે ખૂબ જ મહત્વની છે. રક્તદાન એ મહાદાન છે, કારણ કે રક્તદાન થકી માનવનું જીવન બચાવી શકાય છે. ત્યારે vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઉમાચાર રસ્તા નજીકના શ્રી સુખધામ મંદિર ખાતે સોલર ટેન્ક વર્લ્ડ અને શ્રીજી કન્સ્ટ્રક્શન દ્વારા આયોજિત મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહોદયની નિશ્રામાં યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો તથા અન્ય લોકોએ સવારથી જ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહોદયે આયોજકો તેમજ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુખધામ મંદિર દ્વારા અવારનવાર સમાજ સેવાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સુખધામ વાઘોડિયા રોડ, જે અત્યારે વડોદરામાં સુપ્રસિદ્ધ એક સ્થાન બન્યું છે પ્રભુના બિરાજવાનું, ત્યાં આજરોજ અનેક સંસ્થાઓના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને જેમણે પોતાનું બ્લડ આપ્યું છે એવા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજના યુગની અંદર રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે બહુ જ મહત્ત્વની છે અને એ મહત્ત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખી સુખધામ મંદિર સમય સમય પર સામાજિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને કરતું રહેશે એવી મને પૂર્ણ રૂપેણ આશા છે. સમસ્ત સંસ્થાઓને, તમામ બ્લડ આપનાર ડોનરોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું છું.